હેલો મિત્રો, જય માતાજી. આપણે સવાર સવારમાં આજે મોટર ચાલુ કરી નાખી છે રાયડાની અંદર. જુઓ મિત્રો, મોટર ચાલુ જ છે. એકના રાયડામાં મિત્રો કાલે આપણે ઘેટા ચાર્યા હતા. જુઓ, ખાધેલું રહ્યું ને જ્યાં ત્યાં કાલે ઘેટા ચાર્યા હતા. ખોળ ખૂબ છે. જુઓ મિત્રો, આમાં ખોળ ખૂબ છે રાયડાની અંદર. તો આપણે ઘેટા ચાર્યા હતા કાલે, અને હવે આજે પછી ફરી મોટર ચાલુ કરી અને મોટર ચાલુ કરીને થોડું થોડું પાઈ અને કાલે નાખવી છે આમાં દવા મિત્રો, કારણ કે દવા છે એની નાખવાની ખબર છે, ઈ ગળો પડશે. જો આ ફોડા પાડ્યા ને બધા રાયડાને, આમાં ઈયળો પડી. અત્યારે તો દેખાતી નથી, પણ આની અંદર મિત્રો ઈયળો પડી છે. અને આ જો આ ઘેટાને ખાધા કાલે, આ બધા ખાધા કાલે ઘેટા ચાર્યા અંદર આખા ખેતરમાં મિત્રો. અને આપણે ઈયળો પડી ગઈ છે આ રાયડામાં, એટલે ઈયળની દવા નાખવી છે. આમ તો રાયડો તો રેડી જ છે, પણ ખોળ વધારે છે અને ઈયળો પડી ગઈ, તો કાલ દવા નાખવી છે આપણે.